નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો શૈલેષભાઈ ખાંભલા કે જેમને પોતાની પત્ની સહિત બે સંતાનોની હત્યા કરી નાખી હતી. મિત્રો, આ એ જ હત્યારો છે કે જે ફોરેસ્ટોમાં આરએફઓ તરીકે હતા. મિત્રો, એની પહેલા મેં તમને કીધું હતું કે આ બંને જણા, જે એની પ્રેમિકા અને જે શૈલેષ, આ બંને જણા સૌથી પહેલા ગીરની અંદર મળ્યા મળ્યા હતા અને ત્યાર પછી એમના ચાર વર્ષના પ્રેમની શરૂઆત થઈ. મિત્રો, ત્યાર પછી આપણે એ પણ જોયું હતું કે આરએફઓમાં જ્યારે શૈલેષભાઈ હતા ત્યારે જે ફોરેસ્ટ અધિકારી હતી એ બીટગાર્ડ તરીકે ગીરમાં હતી, પરંતુ ત્યાર પછી શૈલેષની બદલી એ પંચમહાલની અંદર થઈ ગઈ ને ત્યાર પછી શૈલેષ પોતાની બદલી કરીને Bhavnagar આવી પહોંચ્યા. જ્યારે Bhavnagar આવી પહોંચ્યા ત્યારે તેમની પત્નીને પણ કંઈક સંકેતો ગયા, ત્યારે પત્નીએ એવું કીધું કે શૈલેષ, હું હવે તમારી જોડે રહીશ, મારે બીજે ક્યાંય નથી રહેવું, મારે સુરતમાં નથી રહેવું, મારે તમારી જોડે જ રહેવું છે. શા માટે? કેમ કે પત્નીને સાહેબ એ શંકા ગઈ કે ક્યાંક ને ક્યાંક મારો પતિ કોઈકના પ્રેમમાં છે અને એટલા માટે જ એ પ્રેમને પામવા માટે આ શૈલેષે પોતાની પત્ની સહિત બે સંતાનોની હત્યા કરી નાખી. આ હત્યા એટલા હદે ક્રૂરતાભરી હતી કે જેની કોઈ કલ્પના પણ ન કરી શકાય. જો કે અત્યારે વાત કરવામાં આવે તો પોલીસ સાહેબે કોર્ટમાંથી સાત દિવસના રિમાન્ડ મેળવી અને શૈલેષને જે કહેવાય ને તો કે એને રિમાન્ડ ઉપર લેવામાં આવશે. જ્યારે રિમાન્ડ ઉપર લેવામાં આવે છે ત્યારે મિત્રો પ્રાથમિક તપાસમાં આપણને એવી માહિતી મળી રહી છે કે પ્રેમિકાના પ્રેમમાં આ બધું થયું. હવે તમે મને જ કહો સાહેબ કે કોઈ છોકરી માટે શું કામ તમે તમારા સંતાનો સહિત તમારી પત્નીની હત્યા કરી નાખો? હું વારંવાર કહેતો છું મારા ભાઈઓ કે અંદરથી બધા લોકો એક જ જેવા છે, પરંતુ જે ચામડી દેખાય છે ને ભાઈ, આ ચામડીથી જ લોકોને પ્રેમ થઈ જતો હોય છે. એકવાર તમે આ ચામડી ઉતારી નાખો ભાઈ અને પછી અંદર તમે જુઓ તો બધાય લોકો એક જ જેવા દેખાશે, બધાય લોકોની અંદર એક જ જેવું માંસ ભરેલું છે. તો શું છે પ્રેમ, મને એ તમે કહો, પ્રેમ છે શું ભાઈ? આ ચામડી ઉતારી નાખો એટલે અસલી પ્રેમનો ખબર પડી જશે ભાઈ. પ્રેમ શું? પ્રેમ લોકોને બસ શરીર જોઈને પ્રેમ થાય છે ભાઈ, ના કે લોકોના મન જોઈને. તો હું વારંવાર અપીલ કરતો છું કે આ બધામાં ન પડે તો સારું કહેવાય, કેમ કે આપણો પરિવાર સૌથી પહેલા હોવો જોઈએ ને પછી પ્રેમિકા હોવી જોઈએ, અને આ બધામાં તો ન જ પડવું જોઈએ, હું તો એ જ કહું છું. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.